નમસ્કાર ખેડૂત મિત્રો, કલીમલ એગ્રોમાંથી હું છું hinsunaimish. આજે આપણે વાત કરવાની છે સફેદ ફૂગ અને કાળી ફૂગ ખાસ કરીને મગફળીના પાકમાં જોવા મળે છે, તો એના નિયંત્રણ માટે શું કરવું, જૈવિક નિયંત્રણ, રાસાયણિક નિયંત્રણ તેમજ સફેદ ફૂગ આવવા પાછળના કારણો શું છે, કે શું કયા કારણને લીધે સફેદ ફૂગ અને કાળી ફૂગ જમીનની અંદર આવે છે, તો આ બધી આપણે વાત કરશું. એ પહેલાં જે ખેડૂત મિત્રો નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, જેથી કરીને અવનવા વિડીયો તમને મળતા રહે. ખાસ કરીને સફેદ ફૂગ કયા કારણોસર આવે છે અને કાળી ફૂગ કયા કારણોસર આવે છે. હવે આ બે હજાર પચીસનું વર્ષમાં ઓલમોસ્ટ બધી જગ્યાએ વાવેતર મગફળીના થઈ ગયા છે અને ખાસ કરીને મગફળીનું વાવેતર દર વર્ષ કરતાં આ વર્ષે વધારે થયું છે એવું લાગે છે. અને અત્યારથી જ ઘણી જગ્યાએ કાળી ફૂગ અને સફેદ ફૂગ જોવા મળી રહી છે, તો એના પાછળના કારણો કયા છે? તો ખાસ કરીને અત્યાર સુધી આપણે જે ખેતર ખેડી અને આપણે ઊંડી ખેડ કરીને જમીન તપવા દેતા હોઈએ છીએ, પરંતુ આ વર્ષે વરસાદ અનિયમિતતાને લીધે વચ્ચે વચ્ચે માવઠા થયેલા છે અને સારા એવા વરસાદ થવાને લીધે જમીનની અંદર ભેજ જળવાઈ રહેલો છે, જેને લીધે આપણી જે દુશ્મન ફૂગ કહેવાય છે એ દુશ્મન ફૂગ જમીનની અંદર એક્ટિવ જ રહી છે. કારણ કે આપણે ઊંડી ખેડ સમયસર કરી નથી શક્યા અથવા તો કરી છે તો જમીન બરાબર તપેલી નથી, જેને લીધે ફૂગ જમીનમાં એક્ટિવ જ રહી છે. એને લીધે આ વખતે ઝડપથી સફેદ ફૂગ અને કાળી ફૂગ દેખાવા મળી છે. તો જેમ જમીનની અંદર ભેજ અને એને અનુકૂળ વાતાવરણ એટલે કે ઠંડુ વાતાવરણ હોય છે તો એ ઝડપથી એક્ટિવ અને એનો વિસ્તાર ઝડપથી વધે છે, જેને લીધે સફેદ ફૂગ અને કાળી ફૂગ આપણને દેખાય છે. તો હવે નિયંત્રણ માટે શું કરવું? તો ખાસ કરીને વાત કરીએ જૈવિક નિયંત્રણ અને રાસાયણિક નિયંત્રણ. તો એની અંદર સૌથી પહેલાં આપણે જૈવિક નિયંત્રણ કરવું હોય તો શું પગલાં લેવા અને આપણે આગમચેતી રૂપે શું આપણે કરી શકીએ? તો સફેદ ફૂગની અંદર આપણે ખાસ કરીને ટ્રાઇકોડરમા આવે છે, એ તે આપણે અલગ અલગ કંપનીના અલગ અલગ પ્રમાણ હોય છે. આ એગ્રો એગ્રીકોન કંપનીના ટ્રાઇકોડરમા છે, જેનું પ્રમાણ અઢી વીઘે એક કિલો છે. એ આપણે આપીએ, જો એડવાન્સમાં આપશું તો ખૂબ સારું કામ આપશે, અથવા તો જો સફેદ ફૂગ આવી ગયા પછી આપવો હોય તો પણ આપી શકો છો. તો એ અઢી વીઘાની જગ્યાએ બે વીઘા આપવું, અથવા તો વધારે પડતો સફેદ ફૂગનો એટેક જોવા મળે તો એક વીઘે એક કિલો પણ તમે આપી શકો છો. કારણ કે આ બેક્ટેરિયાની સામે સફેદ ફૂગ વધારે હોય છે તો ખાઈ શકતી નથી, જેને લીધે આપણને એવું લાગે કે રિઝલ્ટ ઓછું મળ્યું અથવા નથી મળ્યું. તો સામાન્ય એટેક હોય તો આપણે બે અઢી વીઘા સુધી કરી શકીએ છીએ. જો વધારે એટેક હોય હશે તો આનું પ્રમાણ વધારી દેવું. એમ અલગ અલગ કંપની વાઇઝ એનું પ્રમાણ અલગ અલગ હોય છે. પછી કાળી ફૂગ, તો કાળી ફૂગની અંદર પહેલાં સુડોમોનાસ છે એ આપણે આપી શકીએ છીએ. સુડોમોનાસ અઢી વીઘે એક કિલો નાખવાના છે. જો આપણે એડવાન્સમાં નાખી દઈશું તો ખૂબ સારું એનું પરિણામ મળશે અને સારું રિઝલ્ટ મળશે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, એડવાન્સ બને ત્યાં સુધી આ વખતે સફેદ ફૂગને કાળી ફૂગના પ્રશ્નો રહેશે. સફેદ ફૂગ ખાસ કરીને જ્યારે જમીનમાં ભેજ હોય છે અને ઉપરથી તડકાનો ટેમ્પરેચર વધે છે, તડકો આવે છે, ત્યારે સફેદ ફૂગને વિસ્તારનો વધારો થાય છે અને જ્યારે જમીન ઉપર આવે છે ત્યારે દેખાય છે. અને કાળી ફૂગ છે જ્યારે છોડ સુકાવા માંડે છે, જ્યારે સુકાઈ જાય ત્યારે આપણને ખબર પડે છે કે હવે કાળી ફૂગ આવેલી છે. અને અથવા તો ઘણીવાર છોડ એક આપણે લંઘાઈ ગયો હોય એના જેવો થઈ જાય છે કે હવે સુકાવાની તૈયારી છે એવું લાગે છે, ત્યારે પણ એના ખાસ કરીને મૂળ આપણે મગફળીનો છોડ ઉપાડીને મૂળ જોશું તો જ આપણને ખબર પડશે, ત્યાં સુધી ખબર પડશે નહીં. અને સફેદ ફૂગ તો ઉપર આવે ત્યારે આપણને ખબર પડે, ત્યારે ઘણો સમય થઈ ગયો હોય છે. એટલે આ વખતે સતત ભેજવાળું વાતાવરણ હોવાને લીધે ખાસ કરીને ખેડૂત મિત્રો એડવાન્સમાં આપણે સફેદ ફૂગ અને કાળી ફૂગના બેક્ટેરિયા ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ એ અલગ અલગ કંપનીના, સારી કંપનીના કોઈ પણ આપણે નાખી શકીએ છીએ. હવે વાત રહી કે આ જૈવિક બેક્ટેરિયા છે બંને સાથે વાપરી શકીએ, તો કે હા, બંને સાથે વાપરી શકીએ છીએ, કોમ્બિનેશન થઈ શકે છે. હવે એ બેક્ટેરિયા ખાસ કરીને નાખવા હોય તો એ કોઈ રાસાયણિક ખાતર સાથે આપણે આપી શકતા નથી. એટલે ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો કે કોઈ યુરિયા કે બીજા કોઈ રાસાયણિક ખાતર સાથે સફેદ ફૂગ અને કાળી ફૂગના બેક્ટેરિયા નાખવા નહીં. ત્યારબાદ તો કોની સાથે નાખવા? જો છાણિયું ખાતર હોય તો છાણિયા ખાતર સાથે મિક્સ કરીને આપણે નાખી શકીએ છીએ, અથવા તો રેતી સાથે મિક્સ કરીને નાખી શકીએ છીએ. તેમજ એરંડીનો ખોળ કે લીંબોડીનો ખોળ હોય તો એની સાથે મિક્સ કરીને પણ આપણે બેક્ટેરિયા જમીનની અંદર આપી શકીએ. હવે બેક્ટેરિયા નાખવા તો ક્યારે નાખવો? તો જ્યારે જમીનની અંદર ભેજ હોય ત્યારે બેક્ટેરિયા નાખવા. જો જમીનની અંદર ભેજ ના હોય તો બેક્ટેરિયા આપવા નહીં, તો એનું કોઈ રિઝલ્ટ મળશે નહીં, કારણ કે આ બેક્ટેરિયાને ભેજની જરૂર છે ખાસ કરીને. તો ભેજવાળું વાતાવરણ અને બને ત્યાં સુધી કે જ્યારે તડકા જેવું વાતાવરણ હોય અને જમીનમાં ભેજ હોય તો બને ત્યાં સુધી બપોર પછીના ટાઈમમાં, એટલે કે સાંજકના ટાઈમમાં આપણે બેક્ટેરિયા જમીનની અંદર છંટકાવ કરવો તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. હવે વાત કરીએ કે આપણે કોઈ જૈવિક નિયંત્રણ નથી કરેલું અને સફેદ ફૂગ આવી છે, અથવા તો આપણે જૈવિક નિયંત્રણ ઉપર જવા નથી માગતા, પણ પહેલી પ્રાયોરિટી ખેડૂત મિત્રો જૈવિક નિયંત્રણને આપજો, કારણ કે ખાસ કરીને જમીન પણ ના બગડે અને ઓછા ખર્ચે સારું કામ થઈ શકે. હવે વાત કરીએ રાસાયણિક નિયંત્રણની અંદર, તો સફેદ ફૂગ આવેલી હોય તો એની અંદર આપણે ટેબુ જ આવે છે સુમિલ કંપનીનું, એ વીસથી પચીસ ગ્રામ નાખી અને છંટકાવ કરશું અથવા તો ડ્રિન્ચિંગ કરશું પંપની અંદર, ડ્રિન્ચિંગથી ખૂબ સારું રિઝલ્ટ મળશે. કોઈ પણ કાળી ફૂગ હોય કે સફેદ ફૂગ હોય, એની અંદર ડ્રિન્ચિંગ કરવાને લીધે શું છે કે સફેદ ફૂગ એ જમીનની અંદર હોય, આપણે ઉપરથી સ્પ્રે કરશું, જ્યાં સુધી એના મૂળ સુધી દવા નહીં પહોંચે ત્યાં સુધી એનું રિઝલ્ટ આવશે નહીં. એટલે ખાસ કરીને એના મૂળ સુધી દવા પહોંચે તો ડ્રિન્ચિંગ સૌથી સારામાં સારો રસ્તો છે. શક્ય હોય તો એ કરશો તો સારું રિઝલ્ટ મળશે. અથવા તો કોઈ પણ સારી કંપનીનું આપણે ટેબુકોનાઝોલ છે, આ પચીસ ટકા ડબલ્યુડીજી છે, એ કોઈ પણ સારી કંપનીનું આપણે વાપરી શકીએ છીએ. અથવા તો જો કોઈને ઊંચું વાપરવું હોય તો એની અંદર ડવ કંપનીનો આપણે વાપરીએ છીએ કેરાથીન ગોલ્ડ, એ હવે ક્રોટેવા કંપનીનું આવે છે, કંપનીનું નામ ચેન્જ થવાના લીધે. તો એ કેરાથીન ગોલ્ડ વીસ એમએલ પંદર લીટર પાણીમાં નાખીને છંટકાવ કરશો તો ખૂબ સારું સારું રિઝલ્ટ મળશે. હવે વાત કરીએ કે બીજી કોઈ દવા, તો કે એની માટે આપણે બાયર કંપનીનું ફોલિક્યુર આવે છે, જે પચીસ ટકા ઇસીમાં આવે છે અથવા કોઈ બોનસ છે, તો એનો પણ આપણે સ્પ્રે કરી શકીએ છીએ. તો એમાં પણ સફેદ ફૂગમાં સારું નિયંત્રણ મળી શકે છે. અને હા ખેડૂત મિત્રો, ખાસ કરીને જ્યારે સફેદ ફૂગમાં આપણે સ્પ્રે અથવા તો કાળી ફૂગનો સ્પ્રે કરતા હોય તો સોળ ગુઠાના વીઘા પ્રમાણે ચારથી પાંચ સ્પ્રે કરશું તો જ મૂળ સુધી દવા પહોંચશે ને તો જ સારું રિઝલ્ટ મળશે. જો બે પંપ કે ત્રણ પંપ વીઘે કરશું તો એમાં જોઈએ એટલું સારું રિઝલ્ટ મળશે નહીં. તમે દવાનું પ્રમાણ ઘટાડજો પણ પાણી પુષ્કળ ઉતારશો તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. એટલે એ ખાસ ધ્યાનમાં રાખવું. હવે કાળી ફૂગની વાત કરીએ તો એમાં આપણે જટાયું છે, એ જટાયું પચીસથી ત્રીસ ગ્રામ જેટલું પંપે નાખી અને એનો છંટકાવ કરશું તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. ત્યારબાદ જટાયું જે લિક્વિડમાં આવે છે, જટાયુને એક્ઝોસ્ટ્રોબિન એટલે કે ક્લોરોથાયોનિલ ચાલીસ ટકા આવે અને એક્ઝોસ્ટ્રોબિન આવે છે ચાર પોઈન્ટ આઠ ટકા, જે આ રેડોક્સ કંપનીનું જટાક્ષી છે, એનો સ્પ્રે કરશું તો પણ ખૂબ સારું રિઝલ્ટ મળશે કાળી ફૂગની અંદર. અથવા તો ડ્રિન્ચિંગ કરશું તો પણ સારું રિઝલ્ટ મળશે. આનું પ્રમાણ છે પંદર લીટર પાણીની અંદર વીસ એમએલ નાખવાનું છે. અથવા તો ડેફિકોનાઝોલ કે જે અલગ અલગ કંપનીના અલગ અલગ નામે આવે છે, જેની અંદર ડેફિકોનાઝોલ અને એક્ઝોસ્ટ્રોબિન બંને આવે છે અગિયાર અઢાર, તો એનો સ્પ્રે કરશું તો પણ ખૂબ સારું રિઝલ્ટ મળશે. આનું પ્રમાણ છે પંપે વીસથી વીસ એમએલ નાખવાનું ભલામણ છે. તેમજ આપણે સિજન્ટા કંપનીનું એમિસ્ટાર ટોપ આવે છે, એનો પણ આપણે સ્પ્રે કરી શકીએ છીએ. તો આ હતી રાસાયણિક નિયંત્રણની વાત. તો ખાસ કરીને સફેદ ફૂગ અને કાળી ફૂગમાં ખેડૂત મિત્રો જેટલું પાણી વધારે ઉતારશો એટલું રિઝલ્ટ સારું મળશે. કદાચ તમે દવાનું પ્રમાણ ઓછું રાખશો તો ચાલશે, પણ પાણી વધારે ઉતારજો, વીઘે પાંચ પંપ ઉતારશો તો ખૂબ સારું રિઝલ્ટ મળશે.
એટલે આ વાતની ખાસ તકેદારી રાખજો. અને બેક્ટેરિયા ખાસ કરીને નાખવાના છે તો અઠવાડિયા આગળ કોઈ પણ પ્રકારની રાસાયણિક દવા અથવા તો ખાતરનો છંટકાવ કરેલ ના હોવો જોઈએ. તેમજ બેક્ટેરિયા નાખ્યા પછી પણ આઠ દિવસ સુધી કોઈ પણ રાસાયણિક દવા કે ખાતરનો છંટકાવ કરવો નહીં, તો એનું રિઝલ્ટ ખૂબ સારું મળશે. તેમજ જો બંને બધા બેક્ટેરિયા એક સાથે આવે છે, એ આપણે નેનોબીવાળાના સેવન સ્ટાર આવે છે, એના પણ તમે વાપરી શકો છો, જેની અંદર બધા એકી સાથે બેક્ટેરિયા આવી જાય છે. સફેદ ફૂગ, કાળી ફૂગ, ફ્યુઝેરિયમ ફૂગ, માઇકોરાઇઝા, તો એ કોમ્બિનેશન પણ ખૂબ સારું આવે છે. એ પણ એનું પ્રમાણ અઢી વીઘે અઢીસો ગ્રામ છે, એટલે કે એક વીઘે સો ગ્રામ સોળ ગુઠા પ્રમાણે છે, તો એના રિઝલ્ટ પણ ખૂબ સારા મળે છે. અને ખાસ કરીને બેક્ટેરિયા કેટલી વાર નાખવા, તો ખાસ કરીને મગફળીના પાકની અંદર પચીસથી ત્રીસ દિવસના અંતરે બે વાર નાખી દેવા. પહેલી વાર પચીસ દિવસની મગફળી થાય ત્યારે આપવા, ત્યારબાદ પિસ્તાલીસથી સાઠ દિવસની મગફળી થાય ત્યારે પણ આપવા, તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. બે વાર આપણે બેક્ટેરિયા નાખશું. ખાસ કરીને પાછોતરી સફેદ ફૂગ આવે છે તો ત્યારે તો ખાસ નાખી જ દેવા, તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. તો વીડિયો દરેક ખેડૂત મિત્રો સુધી શેર કરજો, કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો, લાઇક કરજો અને આગળ બીજા ખેડૂત મિત્રોને ફોરવર્ડ કરજો.